આ તરફ અમદાવાદ SOGએ દસ લાખના એમડી ડ્રગ્સ સાથે બે આરોપીની ધરપકડ કરી. મધ્યપ્રદેશથી ડ્રગ્સ લાવી નશાનો શોખ પૂરો કરતા હતા. મહત્વનું છે કે આરોપી નશો કરવા માટે મોબાઈલ ચોરી કરતો હતો અને તે વેચી નશો કરતો હતો. આરોપી વિરુદ્ધ અમદાવાદમાં મોબાઈલ ચોરી સહિત ચુમ્માલીસ જેટલા ગુના નોંધાયેલા હોવાનું જાણવા મળ્યું છે. દસ લાખના ડ્રગ્સ સાથે બે આરોપી ચિરાગ અલી શેખ અને એજાઝ મિયા અરબ પોલીસ સકંજામાં આવી ગયા છે. બંને આરોપી ડ્રગ્સ લેવા માટે અમદાવાદથી મધ્યપ્રદેશના મંદસોર ખાતે ગયા હતા, જ્યાંથી ડ્રગ્સ લઈ પરત આવતા પોલીસને બાતમી મળતા બંનેની ધરપકડ કરી દેવામાં આવી. બસમાંથી જ ધરપકડ થઈ હોવાની જાણકારી છે. કોઈને શંકા ન જાય તે માટે આરોપી ચિરાગ તેની પાસે પોતાની પ્રેમિકાને પણ લઈને ગયો હતો. જોકે પ્રેમિકા ડ્રગ્સ લઈને પરત આવવાના છે તે વાતથી અજાણ હતી.
આ બંને શખ્સોની પૂછપરછ કરતા જે ચિરાગ અલી શેખ, જે આશરે ચુમ્માલીસ કેસોમાં અગાઉ મોબાઈલ ચોરીમાં પકડાયેલ છે. આ શખ્સ એના મતલબ નાર્કોટિક્સ લેવાનો આદતી છે, મતલબ કે એડિક્ટ છે. સાથેનો એની જે મિત્ર હતો એજાજ અલી, એ પણ ડ્રગ્સ લેવાની આદતવાળો હતો. આ બંને શખ્સો સાથે મધ્યપ્રદેશ જઈ મંદસોરથી આ મુદ્દામાલ લઈ આવેલ.
તો હાલમાં જે નવ લાખના એમડી ડ્રગ્સ સાથે બેની ધરપકડ થઈ છે. બંનેના ચહેરા આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. પ્રેમિકાને પણ સાથે રાખવામાં આવી હતી. આરોપીઓ ડ્રગ્સના સેવનના શોખીન હોવાની પણ જાણકારી છે. મધ્યપ્રદેશથી ડ્રગ્સ લઈને આવતા હતા અને એ દરમિયાન પોલીસને બાતમી મળતા બસમાંથી જ તેઓની ધરપકડ કરી લેવામાં આવી છે. તો નશાનો જે કારોબાર છે તેની એક ઘટના તો આપણે જોઈ અમદાવાદથી, પરંતુ અન્ય એક ઘટના અમદાવાદના પોલીસની છે કે જેમાં ડ્રગ્સને લઈને બે લોકોની પકડવામાં આવ્યા તો ખબર પડી કે ટ્રાફિક પોલીસ તેમાં સામેલ છે. બીજી તરફ ગીર સોમનાથમાં છગડાની અંદરથી ચેકિંગ કરતા ચોરખાનું મળ્યું અને તેમાંથી એકસો વીસ દારૂની બોટલ મળી આવી હતી. તો પાંચસો ને છોતેર વિદેશી દારૂની બોટલ સાથે અન્ય એક વ્યક્તિને બોટાદથી પણ પકડવામાં આવ્યો છે. સમગ્ર ગુજરાતમાં જાણે નશાનો કારોબાર ખુલ્લેઆમ ચાલી રહ્યો છે તે લાગી રહ્યું છે. તો પાટણથી સમાચાર, રાધનપુરમાં અકસ્માતના મામલે અકસ્માતમાં પાંચ લોકોના થયા છે મોત. અકસ્માત મામલે ગામ લોકોમાં રોષ છે. એનએચએઆઈની બેદરકારીના કારણે અકસ્માતનો આરોપ છે. મોટી પીપળીના ગ્રામજનોએ આપ્યું છે આવેદનપત્ર. રાધનપુર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને એનએચએઆઈના અધિકારી સામે કાર્યવાહી કરવાની માંગ છે. એનએચએઆઈ જવાબદાર અધિકારી વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવા ગ્રામજનોની માંગ છે. વારંવાર ગંભીર અકસ્માત થતા હોવાથી પીપળી ગામ નજીક ઓવરબ્રિજ બનાવવા ગામ લોકોની માંગ છે.
કારણ કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત છે, અધિકારીઓની બેદરકારી છે. એટલે અને રાધનપુર અને અમે શહેરની પણ વાત કરીએ કે શહેરની અંદર તમે જો પિંડારિયા સાહેબના દવાખાના જોડે વર્ષોથી ખાડા છે.